તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર ઢળી પડેલ વૃક્ષને મામલે સેવાભાવી યુવાનોએ તાત્કાલિકના ધોરણે રોડ ખુલ્લો કર્યો. ભાવનગર જિલ્લાના મોટાભાગના તાલુકામાં ગઈકાલે ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર રાજપરા ગામના પાટિયા પાસે આવેલ મામાદેવના સ્થળ પાસે આવેલ ખીજડાનું મોટું વૃક્ષ રોડ ઉપર ઢળી પડતા રોડ બ્લોક થયો હતો, જેની જાણ થતાં સેવાભાવી લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા. આ બનાવની પ્રવીણભાઈ આહિર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ મામાદેવ મિત્ર મંડળ તેમજ હાથીભાઈ કામળિયા તેમજ જીણાભાઈ રબારીના જેસીબી મશીન વડે રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો અને આ કામગીરીમાં સેવાભાવી યુવાનોએ પણ સુંદર મજાની સેવા આપી અને તાત્કાલિકના ધોરણે રોડને ખુલ્લો કર્યો હતો અને વાહન વ્યવહાર ફરીવાર શરૂ થઈ ગયો હતો.